આજનો દાખલો છે મિત્રો, ત્રિકોણ PQRમાં QR સમાંતર છે AB, એટલે કે બાજુ QR જે છે એ AB ને સમાંતર છે. તો આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે આપણે આ ચેપ્ટરમાં સમજ્યા છે ત્યાં સુધી કે જ્યારે પણ આવી રીતે એક બાજુને, ત્રિકોણની કોઈ પણ એક બાજુને સમાંતર રેખા દોરવામાં આવે તો એ રેખા બાકીની બે બાજુને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે. સમાન ગુણોત્તરમાં વિભાજન એટલે તો આ જે એ અને બી જે છે એ PQ અને PR ને એક સમાન ગુણોત્તરમાં વિભાજિત કરશે, એટલે કે જે ગુણોત્તર બનશે એ કંઈક આવો હશે, PA ભાગ્યા AQ બરાબર PB ભાગ્યા BR, બરાબર. આ તમારે ધ્યાન રાખવાનું છે. આ ચેપ્ટરનો અંદરથી આપણે આ વસ્તુ સમજ્યા છે. હવે PA કેટલું છે? 1.5, બરાબર છે. AQ કેટલું છે? 3. તો PB કેટલું આપ્યું છે? 1. તો BR કેટલું હશે આપણે શોધવું છે, બરાબર. તો આપણે એક કામ કરીએ, ચોકડી ગુણાકાર કરી દઈએ. તો 1.5 ગુણ્યા BR બરાબર 3 એકા 3, બરાબર. તો BR બરાબર 3 ભાગ્યા 1.5 ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, તો BR નું મૂલ્ય થશે 3ને તમે 1.5 વડે ભાગશો, બરાબર છે. જો તમને એ ગણતરી સીધી ના ફાવતી હોય તો તમે પોઈન્ટ હટાવી દો તો ઉપર થઈ જશે 30 અને નીચે થઈ જશે 15. 15 30ને 15 વડે ભાગીશું તો 2 આવશે. તો BR નું મૂલ્ય કેટલું આવશે? 2. એટલે આપણાને પહેલું મૂલ્ય મળી ગયું 2. હવે કીધું છે PQ નું માપ શોધો, બરાબર છે. PQ નું માપ શોધો. તો બેટા PQ તો બહુ સિમ્પલ વસ્તુ છે, બરાબર. PQ શોધવું બહુ જ સિમ્પલ વસ્તુ છે. તમે જોઈ લો, PQ જે છે એ આ બે બાજુઓના સંયોજનથી બનેલું છે, બરાબર છે. તો હું અહીંયા એવું કહી શકું કે PA plus AQ is equal to PQ કહી શકાય? હા, કહી શકાય. PA કેટલું છે? 1.5. AQ કેટલું છે? 3, બરાબર છે. તો આ બંનેનો સરવાળો થઈ જશે 4.5. તો આ રીતે આપણને PQ નું માપ પણ મળી ગયું. હવે PR પણ તમે શોધી શકો આ જ રીતે. Very good. તો મારે PR શોધવું છે, બરાબર. તો PR શું થશે? PB plus BR, PB plus BR. તમે આ સૂત્રની મદદથી પણ ગણતરી કરી શકો છો, પણ એમાં થોડા ફેરફાર કરીને. પણ વધારે સારો રસ્તો આ છે, જ્યારે તમારી પાસે ચારે ચાર બાજુ આવી જાય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. PB છે 1 અને BR આપણે શોધ્યું છે 2, બરાબર. તો આપણાને આ માપ મળશે 3. તો PR તમારું થઈ જશે 3. એટલે આ બીજો જવાબ આપણાને, ત્રીજો જવાબ મળી ગયો. આ PQ હતું. ઓકે, હવે શું કીધું છે કે ત્રિકોણ PAB ને સમરૂપ ત્રિકોણ કયો છે? તો ત્રિકોણ PAB ને સમરૂપ ત્રિકોણ, આ સમરૂપતાની નિશાની છે, બરાબર? PAB ને સમરૂપ ત્રિકોણ કયો છે? ત્રિકોણ PQR, ત્રિકોણ PQR, બરાબર? કેમ કે બે સમરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન હોય અને અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય, અને આપણે સમપ્રમાણતાના નિયમથી જ આપણે આ દાખલો સોલ્વ કર્યો છે.